બનાસકાંઠાના ભાભર તાલુકાના બુરેઠા ગામે 1.5 મહિના અગાઉ થયેલી વૃદ્ધાની કરુણ હત્યાના કેસમાં પોલીસને મોટી સફળતા મળી છે. પોતાની દાદી સાસુની હત્યા કરી છેલ્લા ઘણા સમયથી પોલીસને થાપ આપી રહેલા મુખ્ય આરોપી જમાઈને ભાભર પોલીસે ભાવનગરના પાલીતાણા પંથકમાંથી દબોચી લીધો છે. 15 ડિસેમ્બર 2025ના રોજ બુરેઠા ગામે રહેતા બળવંતજી ઠાકોરની દીકરી આરતીબેન રીસામણે હતા, જેમને તેડવા માટે તેમનો જમાઈ મુકેશ ઉર્ફે અજય ઠાકોર ત્રણ સાગરીતો સાથે આવ્યો હતો. આ સમયે થયેલી બોલાચાલીમાં મામલો બીચક્યો હતો અને વચ્ચે પડેલા દાદી સાસુ જીજીબેન ઠાકોરને ગંભીર ઇજાઓ પહોંચાડતા તેમનું મોત નીપજ્યું હતું. ભાભર પોલીસે આ મામલે હત્યાનો ગુનો નોંધી અગાઉ ત્રણ આરોપીઓને પકડી લીધા હતા, પરંતુ મુખ્ય સૂત્રધાર મુકેશ ફરાર થઈ ગયો હતો. ભાભર પીઆઈ એસડી ચૌધરીએ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સની મદદથી આરોપી પાલીતાણામાં હોવાનું શોધી કાઢ્યું અને ટીમ મોકલી તેને ઝડપી પાડ્યો છે.
ગઈ તારીખ 14/15/12/2025ના રોજ વડપગના બુરેઠા ભાગ રાખીને રહેતા હતા. એમના ત્યાં દીકરી આરતીબેન જે છેલ્લા 6 મહિનાથી રિસાઈન બેઠી હતી, તો તેને તેડવા માટે મુકેશ ઉર્ફે અજય રામાભાઈ ઠાકોર, રહે સાબલા વડાણા, તાલુકો દિયોદર, એ રાત્રે કંઈક એને તેડવા માટે આવ્યો હતો. પછી એના સસરા જોડે ઝઘડો થયેલો, ઝપાઝપી થઈ. એમાં વચ્ચે વચ્ચે એના જે આરતીબેનના દાદી છે વચ્ચે પડ્યા હતા જીજીબેન, તો એના મોથામાં મારવાથી એ મરણ ગયેલ હતા. જે બાબતે ભાભર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી હતી. જે ફરિયાદમાં મુખ્ય આરોપી તરીકે મુકેશ ઉર્ફે અજય રામાભાઈ ઠાકોર તથા 3 અજાણ્યા માણસો, તો જે તે સમયે 3 અજાણ્યા માણસોને તો આપણે રાઉન્ડ અપ કરી લીધા હતા અને આગળની કાર્યવાહી પણ કરેલ હતી. પરંતુ મુકેશ ઉર્ફે અજય જે છેલ્લા 25 દિવસથી ભાગતો ફરતો હતો પોલીસથી, પોલીસ પકડ ધરપકડ ટાળવા માટે, તો જેને આપણે પોલીસની વિવિધ ટીમો બનાવેલી હતી, 3થી 4 ટીમો બનાવેલી હતી. એ ટીમોએ હ્યુમન સોર્સ અને જે ટેકનિકલના આધારે ગઈકાલ સવારે આપણને ખબર પડી હતી કે ભાવનગર પાલીતાણા બાજુ છે, તો ત્યાં આપણી પોલીસની ટીમ મોકલી અને રાઉન્ડ અપ કરી અને સવારે વહેલા 4થી 5 વાગે પોલીસ સ્ટેશન લાવેલા છીએ અને અત્યારે તેની 12થી 12:30 આપણે અટક વિધિ ચાલુ કરી છે.
કૌટુંબિક ઝઘડામાં પરિણમેલી હત્યાની આ ઘટનામાં મુખ્ય આરોપી પકડાતા મૃતકના પરિવારજનોએ રાહતનો શ્વાસ લીધો છે. ભાભર પોલીસે માત્ર ટેકનિકલ મદદ નહીં પણ સચોટ બાતમીદારોના નેટવર્કથી ગંભીર ગુનાના નાસતા ફરતા આરોપીને પકડવામાં સફળતા મેળવી છે. હાલ આ મામલે આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવશે.